કેમ છો બધા ભાઈઓ તથા બહેનો? તમને બધીને ખ્યાલ જ હશે કે આપણે ઘર બેઠા કઈ રીતે ઓનલાઈન મોબાઈલથી પૈસા કમાવા, એના વિશે હું આપ તમને કહેવાનો છું કે ઘર બેઠા આપણે બહુ બધું એવું વસ્તુ આવે છે ગેમોમાંથી, આમાંથી કે એમાંથી, એમાંથી પૈસા કમાઈ શકો છો. પણ એ બધીમાં રિસ્ક બહુ બધું રહી છે, જેની અંદર પૈસા તમે ઇન્વેસ્ટ કરવા પડે છે. આ તો એક રૂપિયાનું પણ ઇન્વેસ્ટ કર્યા વગર, એક રૂપિયા પણ ઇન્વેસ્ટ કર્યા વગર જો તમારે પૈસા કમાવા હોય ને, તો એ કામ છે રીસેલરનું કામ. રીસેલરનું કામ હું એ તમને આખા વિડીયોના અંદર તમને સમજાવી દઈશ કે રીસેલરનું કામ શેને કહેવાય. જેમ કે કાંઈ પણ પ્રોડક્ટ હોય, જેમ કે ઉદાહરણ તરીકે રીસેલર તમે કરવું જ છે તો હું તમને એકડે એકથી શીખવું. જેમ કે આ એક પ્રોડક્ટ છે, બરાબર? આ પ્રોડક્ટ હું તમને 200 રૂપિયામાં આપું ઉદાહરણ તરીકે. જસ્ટ પ્રોડક્ટ છે, આ કપ છે એમ જસ્ટ નહીં માનતો, આ તમારો ફોટાવાળો કપ કે કાંઈ પણ બધો પ્રોડક્ટ હોય, હું તમને 200 રૂપિયામાં આપીશ. તમે કસ્ટમરને 300 રૂપિયામાં સેલ કરી શકો છો. કેટલામાં? 300 રૂપિયા. તમારે મને ખાલી 200 રૂપિયા જ આપવાના છે. તો તમને વધ્યા કેટલા? ડાયરેક્ટ 100 રૂપિયા. 100 રૂપિયાનો ફાયદો થયો ને ડાયરેક્ટ. તમે વિચારો કે હું ઘેર બેઠે બેઠે ક્યાં વેચવા જાઉં બધું, મને થોડી માર્કેટિંગ કરતા આવડે કાંઈ, કે મને થોડું કાંઈ સેલ્સમેન કરતા આવડે છે કાંઈ. તો એના માટે પણ એક નાનકડું ઉપાય છે. જેમ કે તમે વોટ્સઅપ તો વાપરતા જ હશે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ બધું જ વાપરો છો. મોબાઈલ એન્ડ્રોઈડ વાપરો એટલે સોશિયલ મીડિયામાં તમે બધા એક્ટિવ થોડું થોડા હશો જ. તો એના માટે તમારે નાનકડું કામ કરવાનું છે. હું તમને જે રોજના ફોટો અને વિડીયો જે મોકલું એ તમારે ખાલી તમારા સ્ટેટસમાં ચડાવવાના. એમાં તમારી ઉપર ઓર્ડર આવશે. તમને કોઈ પૂછશે તો ખરી, તમે સ્ટેટસ ચડાવ્યું એટલે તમે પોસ્ટ કર્યું એટલે કે ભાઈ આ કેટલાનું આવે છે, કે ક્યાં મળે છે, શું મળે છે. તો તમને પહેલાં પૂછ્યું, તમારી પાસે ઓર્ડર આવ્યો પહેલાં કે ભાઈ મારે આ બનાવવું છે, તો તમે પાસે કોન્ટેક્ટ છે, તમે બનાવી આપશો? તો તમારે કહી દો ના હું બનાવી આપીશ. તમારે દરેક ઓર્ડર લઈ લેવાનો ત્યાંથી, એ ફોટા નાખવાનો, એ ફોટા લઈ લેવાની એની પાસેથી, એ પેમેન્ટ લઈ લેવાનું તમારે, અને ત્યાંથી તમારે 300 રૂપિયા કહી દેવાના. તો જેમ મેં તમને આગળ કીધું છે એ રીતનું ઘર બેઠા હાંસ પડે ક્યાંથી 100 રૂપિયા ને એ જ હંમેશા વિચારવું જોઈએ. આપણે બધા મજૂરી કરે છે ને 200-300 રૂપિયા લાવે છે. મજૂરી કરવી કરતાં ઘરે બેઠા કાંઈક રખડતા હોય એને તો કાંઈક કરવું જોઈએ ને. રાત પડે કે આખો મહિનો થાય, તમારો મહિનો થાય એટલે તમારો કરજો તો આમ ફટ દુકાન ચડી જાય તો 300 રૂપિયા રિચાર્જના એ તો તમારા ઘરેથી માંગવા જ પડે. એના કરતાં તમે એવું કાંઈક કરો ને કે જેનાથી તમારે રિચાર્જના પૈસા પણ ઘરેથી ન લેવા પડે. તમે કહું છું રીસેલરનું કામ કરવું કાંઈ ખરાબ છે નહીં, ખાલી ઓનલી ફોર સ્ટેટસ ચડાવવાનું છે ભાઈબંધ. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપમાં સ્ટેટસ નાખો, પોસ્ટ કરો, રીલ્સ જોવો. રીલ્સ તમે જોતા જ હશે, આખા દિવસની અંદર તમે 400-500 રીલ્સ જોતા હશે, આને ફેરવતા જ હોય, ફેરવતા જ હોય. ભાઈ તમને પણ કાંઈક ગમતું તો હશે ને, તમને પણ એવું કાતું હશે ને કે જો આ વસ્તુ કેવું મસ્ત છે, મારે જોઈએ છે એમ. તમને પણ મંગાવવાનું મન થતું જ હશે એમાંથી. તો એમાંથી તમે કોઈ મંગાવી શકો, તમને કેમ ઓર્ડર કરવાનો કે આ ફ્રોડ હશે, હું છે હું નહીં, એમ તમે કાંઈક વસ્તુ મેકો ને એમાંથી જો કોઈક તમારા પરિવારને કે કોઈ ફ્રેન્ડ સર્કલને ગમી ગયું એ વસ્તુ તમારા થ્રુ મંગાવશે ને તો તમને ઓર્ડર તો આપશે. એમ આખા મહિનાના અંદર તમે ખાલી 3 ઓર્ડર લઈ આવો ને તો એ તમારે 300 રૂપિયા થઈ જાય. 1.5 GB net કાયમીનું વાપરો છો ને તો આખા મહિનાનું ફ્રી થઈ જાય. જેમ જીઓવાળા ફ્રી આપે છે ને એ રીતનું રીસેલરનું કામ કરો એટલે ફ્રી થઈ જાય મારો ભાઈ. એમાં ક્યાં કહું છું કે આખા મહિનાની અંદર કાયમીના એક એક ઓર્ડર લઈને આવો તમે. જ્યારે આખા મહિનામાં એક ઓર્ડર આવ્યો તો બી હું 100 રૂપિયા તો આવશે ને, તો એ વાપરવાનું થઈ જાય ને તમારે. કાંઈ જોવાનું ન હોય ભાઈબંધ. આખા દિવસની અંદર કદાચ ન તમે વધારે સ્ટેટસ રાખો ને ન કરે ને એ કારણે કેટલા બધા ઓર્ડર આવે પણ ન પણ આવે, કાંઈ ફિક્સ તો હોવાનું છે નહીં, પણ આવે એટલું તો સારું કહેવાય ને તમારે. કાંઈ પણ મહેનત ખરી તમારે. હું ફોટો વિડીયો મોકલું ને તમારે ડાયરેક્ટ રાખી દેવાની સ્ટેટસમાં. કાંઈ પણ મહેનત છે એમાં? કાંઈ પણ મહેનત વગરનું સાદું સિમ્પલ કામ છે. એટલે કહું રીસેલરનું કામ એટલે.